ચૌદ જુલાઈ જે પશુપાલકો તેમજ ખેડૂતો માટે જે કાળો દિવસ જે ગણાયો હતો, જેની અંદર જે પશુપાલકો તેમજ જે ખેડૂતો જે છે ભાવફેરના મુદ્દે સાબરડેરી પહોંચ્યા હતા, ત્યાં તેમની પોલીસ કેસ કરવામાં આવ્યો હતો. તેમજ જે પ્રકારે દિવસે દિવસે જે વિરોધ જે છે ઉગ્ર બનતો ગયો હતો, તેના કારણે તેની વચ્ચે આજે તેનું સમર્થન આપવા માટે આજે આમ આદમી પાર્ટી આજે મોડાસા ખાતે મહાપંચાયતનું આયોજન કર્યું છે, જેમાં જે પડતર જે પ્રશ્નો છે તેમની માંગો સાથે આજે મહાપંચાયતની અંદર રજૂ કરવાના છે. ત્યારે આપણી સાથે પણ પલ્સ ઇન્ડિયા લિમિટેડના જે અહીંયા જે હોદ્દેદારો છે અહીંયા ઉપસ્થિત છે અને તે પણ અત્યારે હાલ આમ આદમી પાર્ટીના જે મહાપંચાયતની અંદર હાલ જોડાયા છે. આજે શું કામ આવ્યા છે, શેના સમર્થન માટે શું કહેશો આજે?
આજે જ્યારે આમ આદમી પાર્ટીના મેસેજ અમને મળ્યા કે આજે મહાપંચાયત પશુપાલક ખેડૂત મિત્રો માટે થવા જઈ રહી છે, અમે પોતે પશુપાલક પણ છીએ, ખેડૂત પણ છીએ, પણ જે રીતના આજે સાબરડેરીનો જે આજે જે મુદ્દો આજે ચાલી રહ્યો છે, એમ બે હજાર ચૌદથી અમે પલ્સ પીએસએલ ઇન્ડિયા લિમિટેડ નામની જે કંપની ઓગણીસો ત્યાસીથી શરૂઆત ચાલતી હતી અને બે હજાર ચૌદની અંદર જ્યારે સેબીએ જ્યારે આ કંપનીને બંધ કરી અને એની જે પ્રોપર્ટી સીલ કરી, એના માટે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર અમારું ઓલ ઇન્વેસ્ટર સેફ્ટી ઓર્ગેનાઇઝેશન આખા ઇન્ડિયા લેવલે બનાવ્યું છે. મારી વાત કરું તો હું પોતે યોગેશભાઈ પટેલ ગુજરાત સ્ટેટ પ્રમુખ છું. આજે અમને જ્યારે સમાચાર મળ્યા તો અમે અહીંયા આગળ આજે અમારી રજૂઆત લઈને આમ આદમી પાર્ટીના માન ભાગવત, અરવિંદ કેજરીવાલ, ઈસુદાન ગઢવીભાઈ સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આગળ આવ્યા છીએ કે આગામી સમયમાં આજે અમે અત્યાર સુધી બીજેપી, કોંગ્રેસના દરેક ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, વડાપ્રધાન સુધી અમારી રજૂઆતો કરી, પણ આજ દિન સુધી અમારી સમસ્યાના સમાધાન માટે કે અમારો અવાજ આજે વિધાનસભામાં કે સંસદની અંદર કોઈ ઉઠાયો નથી. પંજાબની અંદર પણ અમારા નિવેશકો છે, તો પંજાબની અંદર અમારી રજૂઆત થઈ અને માન ભાગવત તે જ્યારે સંસદની અંદર પલ્સ આવી ચીટફંડ કંપનીઓ વિશે જ્યારે મુદ્દો ઉઠાયો તો ત્યાંના પંજાબની અંદર અમારા જે રોકાણકારો હતા તેમને સમર્થન આપ્યું અને આજે પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે. તો મારી એટલી જ રિક્વેસ્ટ છે કે આજે અમે અહીંયા આગળ તમને આવેદન આપવા માટે આવ્યા છીએ અને અમારી જો રજૂઆત, અમારી જે માંગ છે એને તમે જો આગામી ચૂંટણી અંદર મુદ્દો બનાવો છો, અમને ન્યાય અપાવો છો, તો ગુજરાતના ત્રીસ લાખ પરિવાર, પાંચ લાખ અમારા જેવા કાર્યકર્તાઓ મિત્રો છે એ આમ આદમી પાર્ટીને ખભેથી ખભો મિલાવીને બે હજાર સત્યાવીસની ચૂંટણીની અંદર અમે સાથ સહકાર આપીશું. પણ ક્યારે અમારો મુદ્દો તમે ઉઠાવો તો.
આજે જે અરવિંદ કેજરીવાલ સાથે તમે કયા મુદ્દા સાથે આવ્યા છો, શેનું આવેદનપત્ર આપશો, શેનું સમર્થન કરવા માટે શું કહેશો?
હાજી, હું ધનસુરા તાલુકાના અરવલ્લી ગામના ભોસાવાડા ગામના ભરવાડ હમીરભાઈ મારું નામ છે. અમે અત્યારે કેજરીવાલ સાહેબને એ આવેદનપત્ર આપીશું કે જે અમે પૂરા ભારતની અંદર પૂરા ભારતની અંદર બાવીસ રાજ્યોની અંદર પીએસીએલ ઇન્ડિયા લિમિટેડ નામની કંપની ચાલતી હતી ઓગણીસો ત્યાસીથી લઈ, જેને સેબીએ બે હજાર ચૌદની અંદર બંધ માર્યો કે જેને સીલ કરી, અને હવે સીલ કરી અને જે ખાતા હતા, એકાઉન્ટ હતા, એ પણ એને સીઝ કરી દીધા. અને એમાં કંઈક ત્રીસ લાખ જેટલા, અંદાજે કરોડો ત્રીસ લાખ જેટલા તો ગ્રાહકો જ પણ આજે ગુજરાતના અંદર પીડિત છે કે જેમાં એના પૈસા ફસાયેલા છે, જે ગરીબ લોકો જ છે. આ લોકોના પૈસા અમને સત્વરે પાછા મેળવી આપે અને જો આ પાર્ટી, જે પાર્ટી અમને એ પૈસામાં મદદ કરી અને અમારા પૈસા પાછા અપાવે, એ પાર્ટીને અમે એના સાથે ખભે ખભે મિલાવી અને એને પૂરો સપોર્ટ કરીશું.
તો જે રીતે પલ્સ ઇન્ડિયા લિમિટેડના અહીંયા જે હોદ્દેદારો તેમજ જે પ્રકારના કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે અને આમ આદમી પાર્ટીને સમર્થન કરવા માટે અહીંયા આવ્યા છે, સાથે એમની એક જ માંગ છે કે તેમને બે હજાર ચૌદની અંદર જે નાણાં જે રોકાયેલા હતા તેમને તેમના ગ્રાહકોને નાણાં પરત કરવામાં તે મદદ કરે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.